સૌપ્રથમ વડીલોને નમસ્કાર, આંટીને વર્ષગાંઠની શુભેચ્છા અને યામિનીબેનને ખૂબ ખૂબ અભિનંદન. હું જો યાદ કરું તો નરેશભાઈ, જ્યારે તમે આ રણમાં ખીલ્યું પારિજાત માટેની એક્સરસાઇઝ કરી રહ્યા હતા ત્યારે હું વિદેશ હતી અને આપનો એક વખત ફોન આવ્યો કે આપણે કંઈક આવું કરવા માંગીએ છીએ, તો બહુ જ એક્સાઇટ થઈ ગઈ હતી હું. અને તમે મને આ જે નાજુક વાત છે દાઈજીની, એ વિશે આપણે કંઈક નૃત્ય થકી કરીએ એવી વાત કરી હતી અને હું ઇન્ડિયા આવી અને આપણે સ્કોપાની કોલેજમાં પહેલી મિટિંગ કરી હતી અને ત્યારે દાઈજી અને ચિત્રાનું કેરેક્ટર હું કરીશ એવું નક્કી થયું હતું. ધીરે ધીરે આપણી વાત આગળ ચાલી અને મને ખરેખર દાઈજીનું કેરેક્ટર કરવાનું પણ ખૂબ જ ગમ્યું. અને આ નાટક એ એક એવું નાટક છે કે જેમાં નાટ્યશાસ્ત્રના આંગિક, વાચિક, આહાર્ય, સાત્વિક દરેકે દરેક પાસાઓને એટલા સુંદર રીતે લખાયા છે કે દરેકે દરેક કલાકારને કદાચ મારા જેટલો જ આનંદ આવ્યો હશે એવું હું માનું છું. હવે દાઈજીના કેરેક્ટરમાં કે ચિત્રાના કેરેક્ટરમાં, જે ફોરેસ્ટ ઓફિસરની વાઈફ છે સેકન્ડ એક્ટમાં, એ કેરેક્ટર પણ મેં કર્યું હતું. બંને કેરેક્ટર આમ જોઈએ તો એકદમ અલગ. એક દાઈજીનું કેરેક્ટરથી એકદમ વિરુદ્ધ કેરેક્ટર એ ચિત્રાનું કેરેક્ટર હતું અને છતાં એમાં એક વાત એકદમ સ્પર્શે એવી, બંનેમાં માતૃત્વ છલકતું. એક ક્રૂર અભિનય જે દાઈજીનો હતો તેમાં પણ એક યામિનીબેને એટલો સુંદર ડાયલોગ લખ્યો છે કે રિવાજ માટે જ્યારે એ લોકો મોડા પડે છે અને દાઈજી કહી દે છે કે આજનો રિવાજ ફોક, અને એ વખતે યામિનીબેને દાઈજીના મુખે એટલો સુંદર એક ડાયલોગ મૂક્યો છે કે રિવાજમાં આવતી દરેક છોડીને હું મારી જ છોડી માનું છું. અહીંયા પણ માતૃત્વ છે અને ચિત્રાના કેરેક્ટરમાં પણ એક માતૃત્વ માટે ઝંખતી સ્ત્રીની વાત, જેમાં આવેલી દીકરી જ્યારે મા શબ્દ બોલે છે અને જે રોમાંચ થાય છે, આ બે પળ દરેક વખતે જ્યારે પણ મેં કેરેક્ટર કર્યું છે ત્યારે મને ખરેખર ખૂબ જ સ્પર્શી જતી હતી. અને આ આમ સામાન્ય રીતે નાટકોમાં વેશભૂષાને એટલું બધું વધારે પડતી એટલે વિચારવાનું નથી હોતું, સામાન્ય સ્ટોરી હોય તો. પરંતુ આ કથા વસ્તુ એવી હતી કે એનું જ્યારે મારા સદભાગ્યે કોસ્ચ્યુમ ડિઝાઇન કરવાનું આવ્યું તો મને એ કરવામાં પણ ખૂબ મજા આવી, કારણ કે કાઠિયાવાડ અને કચ્છ બંનેની કલર એકદમ કલરફુલ, જેવી રીતે નાટક નવરસમાં નિબદ્ધ છે તેવા જ આ નવરસ આ નાટકના કોસ્ચ્યુમ્સ ડિઝાઇન કરવામાં હું આપી શકી. અને ખરેખર યામિનીબેન એટલા બધા ટેલેન્ટેડ વ્યક્તિ છે કે છે ને કે કલા, એક કલાકારની પાસે એક કલા નથી હોતી, એને અનેક કલા ભગવાન પ્રદાન કરે છે. તો એટલા જ કલાને આપણા સુધી પહોંચાડવા વાળા યામિનીબેન ખરેખર સાચા અર્થના કલાકાર છે એવું 100% કહીશ. અને આ નાટકને ખૂબ સારી રીતે રજૂ કરવા માટે નરેશભાઈનું દિગ્દર્શન પણ અમને લોકોને જીવંત કરી ગયું. નમસ્કાર.
Thank you, thank you, Urjita.
Thank you very much, ઉર્જિતાબેન. તમે ખૂબ સરસ રીતે લાગણીઓ વ્યક્ત કરી. તમે બહુ જ સરસ તંતુ પણ પકડ્યો. બંને પાત્રની વચ્ચેના માતૃત્વની વાત તમે બહુ જ સુંદર કરી. તમારો ખૂબ ખૂબ આભાર. તમે
નરેશભાઈ, એ કદાચ યામિનીબેનના સ્વભાવને કારણે પણ આ બે એકદમ, એટલે એકદમ વિરુદ્ધ કેરેક્ટર છતાં પણ એક આ જે માતૃત્વ, એમનું જે માતૃત્વ છે ને, એ આ કેરેક્ટર્સમાં કદાચ નીતર્યું હશે એવું લાગે છે.
Very true. Very true, very true. ખૂબ જ અનુભવ.